સુરેન્દ્રનગર જૂની હાઉસિંગ સોસાયટી નજીક એક યુવક બાઇક પર પસાર થઈ રહ્યો હતો, ત્યારે જ અન્ય બાઇક પર આવેલા એક યુવક દ્વારા અંદાજે બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં કાળુભુવા નામના વ્યક્તિને ઈજા પહોંચતા ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર અર્થે સુરેન્દ્રનગર CU Shah medical college TB hospital ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનામાં ઘાયલ યુવકને સુરેન્દ્રનગર મેડિકલ કોલેજમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. ફાયરિંગ કરનાર આરોપી કોણ હતો તે અંગે હાલ કોઈ વિગત સામે આવી નથી. ફાયરિંગ કરનાર શખ્સ ફરાર થઈ ગયો હતો. ઘટનાને પગલે પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. આ અંગે સુરેન્દ્રનગર બી ડિવિઝનના પીઆઈ એસપી ઝાલાએ જણાવ્યું હતું કે આજે દૂધનો ધંધો કરતા એક શખ્સ પર ફાયરિંગની ઘટના બની છે, જેમાં ઘટના સ્થળેથી બે ફૂટેલા કારતૂસ અને એક ફૂટ્યા વગરનો કારતૂસ મળી આવ્યો છે. હાલમાં ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે હોસ્પિટલે લઈ જવાયો છે અને આ યુવાને એક ભાઈનું નામ અને એની સાથે અન્ય એક માણસ હોવાનું જણાવ્યું છે. એને આધારે તપાસની કામગીરી હાથ ધરવામાં આવી છે.